પાલિકા દ્વારા કપડાની થેલી મૂકવા માટેનું જે મશીન મૂકવામાં આવ્યું હતું જેથી વડોદરા શહેર પ્લાસ્ટિક મુક્ત બની રહે તે મશીન હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે વડોદરા શહેર પ્રદૂષણ મુક્ત કરવા માટે પ્લાસ્ટિક બેગ ઉપર પ્રતિબંધ કરવામાં આવ્યો છે છતાં પણ આજરોજ વડોદરા ખંડેરાવ માર્કેટમાં વેપારીઓ દ્વારા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરવામાં આવે છે જ્યારે માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા શાકભાજીના વેપારીઓને અવરનવર દંડ ફટકારવામાં આવે છે પરંતુ વેપારીઓ દ્વારા પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું જોવા મળી રહ્યું છે જો કે ખરીદી કરવા આવનાર વ્યક્તિઓને રાહત દરે કપડાની થેલી મળી રહે તે માટે વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા દ્વારા કપડાની થેલી માટેનું મશીન મૂકવામાં આવ્યું હતું પરંતુ આ મશીન થોડો સમય ચાલ્યા બાદ હાલના તબક્કે બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે જેથી શાક માર્કેટમાં પ્લાસ્ટિકની થેલીઓનું વેચાણનું ચલણ જોવા મળી રહ્યું છે

જનજાગૃતિ અવેરનેસ કાર્યવાહી કરવામાં આવે છે ભૂતકાળમાં પણ જે આપણે જે કાપડની પોલિથિન બેગ મૂકી છે જે મહિલા મંડળની બહેનો દ્વારા આ રીતે જે દરેક વોર્ડ ઓફિસ ખાતે બેગ બનાવવામાં આવે છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ વિસ્તારોની અંદર જાહેર નાગરિક દ્વારા પ્લાસ્ટિક ન ઉપયોગ કરવામાં આવે વેપારી દ્વારા પણ પ્લાસ્ટિક ન ઉપયોગ કરવામાં આવે તે માટે વારંવાર આપણે કાર્યવાહી કરી અને અવેરનેસ પ્રવૃત્તિ કરીએ છીએ વધુમાં જે આપણા તરફ કહેવાય છે કે જે કંઈ કોઈ જગ્યાએ વેપારી દ્વારા ઉપયોગ કરવામાં આવતો છે તેઓને તે ચેકિંગ કરી તેમની જે કઈ પોલિસીનો ઉપયોગ કરતા હોય તેને જમાડવાની કાર્યવાહી અને તેઓને ખાસ કરીને જનજાગૃતિ જરૂરી છે ફક્ત ને ફક્ત વેદની કામગીરી નથી પરંતુ જેટલી અવેરનેસ આવશે એટલું જ આપણે પ્લાસ્ટિક નાબૂદ કરી શકીશું અને આપણે જે અન્ય ઉપયોગ છે કાપડની બેગ છે કે અન્ય કોઈ પણ જે આપણે બેગ આવતી હોય છે પેપર બેગ એનો ઉપયોગ કરીએ અને બાયોડિગ્રેડેબલ પણ જો કોઈ બેગ આવતી હોય તેનો ઉપયોગ કરી અને આપણે જે પર્યાવરણને અનુકૂળ આપણે એક અભિયાન તરફ જઈ રહ્યા છે તેનું પણ આપણે ભવિષ્યમાં કાર્યવાહી કરીશું

એવી જ રીતે ભવિષ્યમાં પણ તમામ માર્કેટમાં બંધ થાય એની પણ આપણે પ્રવૃત્તિ આપણે વધારીશું